વર્ષો પહેલાની આ વાત છે પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે આ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિ માં દરબાર અવતાર લીધો આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું જસી પંદર સોળ વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતું આ ધૂળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયા ઢોલીનો ઢોલ એક વખત નવરાત્રીના દિવસે ધૂળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો રાતના નવ દસ વાગે ધૂળિયે ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવ્યા હતા ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા એક બાજુ આ ધૂળિયો ઢોલી ઢોલ વગાડતા થાકતો નથી અને બીજી બાજુ જસી ગરબે રમતા થાકતા નથી બીજી બાજુ જસી ગરબે રમતા થાકતા નથી ગામના ચોકમાં રાત્રે બે વાગી ધુડિયાની અને જસીની હળાસડી ચાલુ થઈ આમ કરતા કરતા રાતના ત્રણ વાગ્યે જસીના બાપાએ આવીને કહ્યું જસી હવે ઘેર ચાલો રાતના ત્રણ વાગ્યા છે પણ ગરબાના તાનમાં જસીને કઈ સંભળાયું નહીં થોડીક વાર પછી કીધું કે જસી ઘરે ચાલો બહુ મોડું થઈ ગયું છે પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે પરોડિયાના ચાર વાગે એટલે જસીની માએ કહ્યું જસી પરોડિયું થયું ચાલો ઘરે પણ જસીએ સાંભળ્યું નહીં એટલે જસીની માએ જસીને મેણું માર્યું કે જસી ઘરે ના આવું હોય તો જાવ ધૂડિયા ઢોલીની સાથે અને જસી આ મેણું ખમી શક્યા નહીં સવારે 6 વાગે ધૂડિયો પોતાના ગામ ધાયણો જ તો આજે રવાના થયો અને જસી તુડિયાની પાછળ પાછળ ચાલી આવે છે તુડિયા થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા તો જસી આવતા હતા એટલે તુડિયા ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બું જસી કેમ મારી પાછળ પાછળ ચાલે આવો છો એટલે જસી બોલી કે ધુડિયા હું મેણાની મારી છું મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાઓ તુડિયા ઢોલીની સાથે એટલે હું તારી સાથે આવું છું એટલે ધૂળિયો બોલ્યો કે જસી તમે મારી સાથે આવો એમાં મને કોઈ વાંધો નથી પણ હું જાતનો ઉરગાણો છું અને તમે દરબારની દીકરી છો એટલે જસી બોલ્યા કે ધૂળિયા હું ધાયણો જ ગામની આ આંબલીએ આસન વાળું છું તું કાલે અહીં મારું ડેરું બનાવજે અને જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાત પરમા ડંકો ન વગાડું તો મારું જહુનું વેણ છે આટલું કહીને મા અદ્રશ્ય થઈ ગયા બીજે દિવસે ગામની આંબલીએ પાંચ ઈટોનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુ નું કરતા કરતા એકાદ વર્ષનો સમય વીતી ગયો એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કુતરું મરી ગયું મહાદેવના મંદિરના પૂજારીએ ધુડિયાને ઘરે બે ચેલાઓને મોકલ્યા અને સમાચાર કેવડાવ્યા કે આ કુતરું તાણી જાય ત્યારે બન્યું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીના બે છેલાએ ધૂળિયાના ઘરે આવીને દરવાજો ખખડાવ્યો આ બાજુ જહુ માતાને વિચાર આવ્યો કે હવે મારે જાગૃત થવાનો સમય આવી ગયો છે એટલે જહુ માતાએ એસી વર્ષની ડોસીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ એટલે બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે ધૂડિયો ક્યાં છે જહુ માતાએ કહ્યું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે એટલે આ બે જણાએ કહ્યું કે ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને પણ મારી જહુ મેળવી આ વાત ખમી ના શકી અને કહ્યું કે તમે જાઓ હું કૂતરું ખેંચવા આવું છું અને આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુઈ હાથમાં નાની લાકડી અને જોડા પહેરી મહાદેવના મંદિરના માર્ગે પડી મંદિર પાસે જઈને કહ્યું કે પૂજારી બાપા કૂતરું ક્યાં પડ્યું છે એટલે મંદિરના પૂજારી બોલ્યા જુઓ એ સામે પડ્યું બે દિવસથી મરેલું પડ્યું છે જાઉં માતા કૂતરાની છેટે ઊભા રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ ટપોરા માર્યા કે કૂતરું તરત આડસ મરડીને બેઠું થયું પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી લાગે છે આ માંડ્યા અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદ્રશ્ય થઈ ગયા અને ત્યાંથી પૂજારીને ને કર્યો કે હું ધૂળિયા ઢોલી જહુ માતા છું કાલે મને ગામમાં તીરડી લાવજો વાર ગામને સૂનું મૂકું તો મારું નામ જવું નહીં બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખ પણ મારી જહુના દીવા ગામમાં જળહળે છે જહુ માતા ગુજરાતના ઘણા ગામોમાં પૂજાય છે પરંતુ તે બધા ગામમાં આ ધાયણોજ થી ગયેલી જહુ માતા છે મનોકામના પૂરી કરે જય જહુમાં મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો